નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશનનું ગૃહ કાર્ય તમને આપવામાં આવેલું છે, આ ગૃહ કાર્ય બે હજાર પચીસમાં જે નવી બુક આવેલી છે તેમાં ગુજરાતી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયની લિંક આપેલી છે, ત્યાંથી તમે બીજા વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. જોઈએ પહેલો પ્રશ્ન કે તમે તમારા જીવનમાં કોઈ સારો સંકલ્પ કર્યો હોય તે તમારે લખવાનો છે અથવા નૂતન વર્ષથી સો સંકલ્પ કરશો તે તમારે લખવાનો છે. તો મેં આ નૂતન વર્ષમાં સવારે વહેલા ઉઠી દિનક્રિયા પૂર્ણ કરી વ્યાયામ કરવાનો સંકલ્પ કરવા વિચાર કર્યો છે. વહેલા ઉઠવાથી શરીરમાં ઘણા ફાયદા થશે તથા વ્યાયામ કરવાથી આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ તથા તાજગી રહેશે. વહેલા ઉઠવાથી સવારે થોડો સમય અભ્યાસ માટે પણ મળી જશે, માટે મારો અભ્યાસ પણ સુધરશે. આ રીતે મારા એક સંકલ્પના પાલનથી મને શારીરિક અને માનસિક એમ ઘણા ફાયદાઓ થશે. માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે સૌએ વહેલા ઉઠવાનો સંકલ્પ કરવો જોઈએ. ત્યાર પછી બીજું છે ઉદ્ગાર, પ્રશ્નાર્થ અને ગુરુ વિરામ ચિહ્નવાળા ત્રણ ત્રણ વાક્ય લખવાના છે. જેમાં ઉદ્ગારવાળા જોઈએ, ઓહો અમારા અહોભાગ્ય, મારું જાનવર કપાય છે, એ ચાલો ત્યારે. ત્યાર પછી પ્રશ્નાર્થ ચિહ્નમાં તો કોઈ પણ તમે લખી શકો જેમાં પ્રશ્ન પૂછાતો હોય, એ કોણ છે, આ કોણ છે, આ શું છે, આ શું કામ છે, આ કેવી રીતે થશે, આવા ઘણા બધા તમે લખી શકો. તમારું નામ શું છે, તમે કયા ગામના છો, આ પ્રશ્નનો આન્સર તમારે મને કમેન્ટમાં જણાવવાનો છે, જેથી કરીને મને તમે તમારું ગામનું નામ ન જણાવો તો તમારા જિલ્લાનું નામ જણાવજો, જેથી કરીને મને ખ્યાલ પડે કે મારા વિડીયો લેક્ચર કયા જિલ્લાના વિદ્યાર્થીઓ વધારે પડતા જુએ છે, તમારો અભ્યાસ કેવો ચાલે છે. ત્યાર પછી ગુરુ વિરામની વાત કરીએ તો ગુરુ વિરામ એટલે બે ટપકા. અક્ષય પેલી સીડી તો જુઓ, મળે લહેરખી, હોવું ભલે હું લૂ જરતા માર્ગમાં, સ્મરણ સ્મરણ તે તીરથ, એમ કરું તારી પરિક્રમા. ત્યાર પછી ત્રીજું છે તમારી તમારી સાથે કોઈ રમૂજી પ્રસંગ બન્યો હોય તેમના વિશે તમારે લખવાનું છે. તો ભાઈ એક દિવસ હું અને મારો મિત્ર ભવ્યેશ દુકાનેથી માર્કેટમાં કેળા લેવા માટે ગયા હતા. મારા મિત્રને એક બહુ ગંદી આદત છે, કેળાની છાલ ગમે ત્યાં ફેંકી દેવાની. તે દિવસ પણ તેણે કેળા ખાઈ છાલ રસ્તા પર ફેંકી અને અમે આગળની શોપિંગ કરવા ત્યાંથી નીકળી ગયા. અમે ઘરે પાછા ફરતા હતા ત્યારે ભવ્યેશની ફેંકેલી છાલ પર જ તેનો જ પગ પડતા તે જ નીચે પડ્યો. આ પ્રસંગ મારા માટે ખૂબ રમૂજી હતો તથા કંઈક નવી શીખ આપે તેવો હતો. ત્યાર પછી મિત્રો તમારે કૌંસમાં આપેલા શબ્દોને શબ્દકોશ ચોરસની અંદરથી શોધવાના હતા. તેમાં જુઓ, પહેલું રાતાપીડા, બીજું છે ઓળખપત્ર, ત્રીજું છે ચીલ ઝડપ, એમના પછી છે ઇંચે ઇંચ, પછી છે માયાજાળ અને હિમાચ્છાદિત. હવે અહીંયા મને આ એક આજુબાજુવાળો જે પ્રશ્ન છે એ મને મળેલો નથી, એ તમે જરા જોઈ લેજો. ત્યાર પછી અષાઢ મહિનાનો મહિમા વર્ણવતી કાવ્ય પંક્તિ અહીં તમારે લખવાની છે. તો અષાઢ આવે હર્ષ ભરે, ધરતી ધન્ય બને હરિયાળ, વાદળ ચડે વીજળી રમે, ગગન કરે મીઠો બવાલ, મોર નાચે ઉલ્લાસભેર, પાંખે રંગીન પરિમળ ભરે, નદીઓ છલકે સંગીત સાથે, ધરા જીવંત હૈયે ધરે, ખેતર સુગંધિત થઈ ઉઠે, અંકુર ઝાંખા સ્મિતે ખીલે, વૃક્ષો ધોયા વરસાદે નવી ક્રાંતિની ચમકે નીલે, પવનમાં ઠંડક પ્રસરે, મનને મળે નવી તાજગી, અષાઢ મહિમા અવિરત ગાય, પ્રકૃતિ કરે આરાધના ભગી. તો આવી સરસ સુંદર મજાની કાવ્ય પંક્તિ હતી જે આપણે અહીંયા જોઈ. ત્યાર પછી ધોરણ નંબર આઠના પાઠ્યપુસ્તકમાંથી કે અન્ય પુસ્તકમાંથી તમારે રૂઢિપ્રયોગો શોધવાના છે, જેમાં સોળ રૂઢિપ્રયોગો છે. આપણે અહીંયા અર્થ સાથે આપેલા છે. કોની સાથે આપેલા છે? અર્થ સાથે આપેલા છે, પરંતુ તમારા પુસ્તકમાં આટલી જગ્યા નથી, માટે તમે માત્ર ને માત્ર રૂઢિપ્રયોગ પણ લખી શકો છો. જેમ કે આકાશ પાતાળ એક કરવું, હાથ ધોઈને પાછળ પડવું, આંખનું તારા હોવું, માથું ખાવું, પાણી ઉતરી જવું, હાથ ઉપર કરવો, કાનમાં તેલ નાખીને સૂઈ જવું, હાડ હાડમાં ન રહેવું, દિલ પર પથ્થર મૂકવો, પગ જમીન પર ન પડતા હોવા, આગમાં ઘી રેડવું, હાથી જઈને પૂંછડી રહે, એક તીરથી બે શિકાર, પીઠ પાછળ વાત કરવી, મોઢે મોઢે મીઠું બોલવું અને જમણું હાથ થવું. તો મિત્રો તમે જુઓ, આ બધા આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક બોલાતા હોય એવા રૂઢિપ્રયોગો છે, એટલા માટે જ આપણે અહીંયા લીધેલા છે અને એના અર્થ પણ આપણે આપેલા છે, જે તમારી જાણકારી માટે છે. ત્યાર પછી જુઓ, એક સુંદર મજાનું ચિત્ર આપેલું છે જેની પ્રાકૃતિક સુંદરતા તમારે વર્ણવવાની છે. તો આપણે સુંદર રીતે વર્ણવેલી છે. ઘટાદાર વૃક્ષના છાયામાં પ્રકૃતિ પોતાનું સૌંદર્ય વિખેરી રહી છે. હરિયાળા પર્ણો પવન સાથે હળવા હાથે લહેરાય છે, જાણે ધરતીનું હૃદય ધીમેથી ધબકતું હોય એમ. તે વૃક્ષની આસપાસ રંગબેરંગી પતંગિયાઓ ઉડે છે, કોઈ પીળી, કોઈ નીલી, કોઈ ગુલાબી, જાણે ફૂલોની આત્મા આકાશમાં રમતી હોય. પાછળ દૂર ઊંચા પર્વતો ધુમ્મસમાં લપેટાયેલા દેખાય છે. એમના મધ્યે સૂર્યકિરણો સોનેરી ઝળહળાટ ફેલાવે છે. પર્વતોની નીચે લીલાછમ જંગલ પ્રસરી ગયું છે, જ્યાં પક્ષીઓની મીઠી ચહક પ્રકૃતિને પ્રકૃતિનો સંગીત રચે છે. આ સમગ્ર દ્રશ્ય મનને શાંતિ આપે છે, આંખોને ઠંડક આપે છે અને આત્માને આનંદની અનુભૂતિ કરાવે છે. ખરેખર આ તો પ્રકૃતિનું જીવંત ચિત્ર છે, જ્યાં દરેક પાન, દરેક પતંગિયું અને દરેક પવનની ઝોંક કુદરતની સુંદરતાને ગાઈ રહી છે.
તો આવું સુંદર રીતે આપણે એમનું વર્ણન કરેલું છે જે તમારે લખવાનું છે. એમના પછી આઠમો પ્રશ્ન છે, મંગળભાવ સૂચવતા હોય એવા બે કે ત્રણ કે વધારે પડતા તમે લખી શકો એવા સૂચનો, દાખલા તરીકે સ્વસ્તિક અને તોરણ. તો આપણે અહીંયા સ્વસ્તિક દોરેલું છે, તોરણ દોરેલું છે, લાભ શુભ દોરેલા છે અને અહીંયા મા ભગવતીના પગલાં પણ દોરેલા છે. આતિથ્ય ભાવ પ્રગટ કરતું કાવ્ય દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકમાંથી શોધીને તમારે લખવાનું છે. તો કમળિયા કમ કમાડે ચિતરિયા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રીશ્વા પાને, સુખ આવશે અમારા સરનામે, તાબાના તરભાણે કંકુ લીધું ને એમાં આચમનની આચમની પાણીની ઢોળી, જમણા તે હાથ તણી આંગળીએ હેત દઈ, હળવે હળવેથી રહી ઘોડી, સ્નેહતણા સાથિયા જ્યાં આંખે અંજાયા, સુખ આવશે અમારા સરનામે. આવું સુંદર મજાનું આપણે એક આતિથ્ય ભાવ પ્રગટ કરતું ગીત રચેલું છે. પરંતુ અહીંયા મિત્રો તમારે નવમા પ્રશ્નની અંદર એક થોડું ચેન્જ છે, ત્યાં તમારે કૃષ્ણ ભક્તિનું ગીત લખવાનું છે. આ એક થોડું મારી પાસે એક જૂની બુક હતી એના કારણે થોડી મિસ્ટેક થઈ છે. એમના પછી તો દસમો પ્રશ્ન છે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી વિશે પાંચ સાત વાક્ય લખવાના છે. તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી રાજા ભાવસિંહજીના પૌત્ર તથા ભાવનગર સ્ટેટના આઝાદી વખતના અંતિમ રાજા હતા. ઈસવીસન ઓગણીસો સુડતાલીસના આઝાદી પર્વ બાદ પોતાના રાજ્યને રજવાડાને સરદાર પટેલના કહેવાથી અખંડ ભારત વર્ષમાં જોડી આપ્યું હતું તથા પોતાની અગણિત સંપત્તિ પણ ભારત વર્ષને નામ કરવા ભારતના પ્રથમ રાજવી હતા. કૃષ્ણકુમાર સિંહજીની એક પ્રતિમા બ્રાઝિલ દેશની સંસદની સામે પણ આવેલી છે, કારણ કે તેમણે એક જે આપણે અહીંની ગીર ગાય છે એનો એક બુલ અને એક ગાય બ્રાઝિલના લોકોને દાનમાં આપેલી અને ત્યાં એની ઇકોનોમી છે ને ચેન્જ થઈ હતી એટલા માટે. તો આ સુંદર મજાનું મિત્રો ગુજરાતી વિષયનું સોલ્યુશન હતું. ફરી મળીશું અન્ય એક વિષયના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.